સુરેન્દ્રનગર જિલ્લાના થાન વિસ્તારમાં વહેલી સવારે મોટી કાર્યવાહી. ગેરકાયદેસર કાર્બોસેલની 100થી વધુ ખાણો પર દરોડા. ટ્રેક્ટર, ચરખીઓ સહિત કરોડો રૂપિયાના ગેરકાયદેસર કાર્બોસેલ મુદ્દામાલ સહિત જપ્ત. ગુજરાત વિધાનસભામાં નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, જળ સંપત્તિ, પાણી પુરવઠા સહિતના વિવિધ વિભાગોના પ્રશ્નોની ચર્ચા. તો કામકાજ સલાહકાર સમિતિના નવમા અહેવાલની કરાશે રજૂઆત. સંસદના બજેટ સત્રનો બીજો તબક્કો. રાજ્યસભામાં બેન્કિંગ કાનૂન સંશોધન બિલ સહિત આપત્તિ વ્યવસ્થાપન સંશોધન બિલ થશે પસાર. તો લોકસભામાં આજે બજેટ પર ચર્ચા. 27 વર્ષ પછી દિલ્હીમાં આજે ભાજપા સરકારનું બજેટ. મુખ્યમંત્રી અને નાણામંત્રી રેખા ગુપ્તા રજૂ કરશે બજેટ. મુખ્યમંત્રીએ હનુમાન મંદિરમાં કરી પૂજા અર્ચના. યમુના સફાઈ, પ્રદૂષણ, શિક્ષણ, સ્વાસ્થ્ય જેવી યોજનાઓ પર મહત્વની જાહેરાત થવાની શક્યતા. દેશમાં અર્થવ્યવસ્થાની સ્થિતિમાં સુધારા સાથે રોજગારીની વધી તકો. જાન્યુઆરીમાં ઈએસઆઈસી સાથે જોડાયેલા 18.19 લાખ નવા સભ્યો, તો 27,805 સંસ્થાઓને ઈએસઆઈસીના કાર્યક્ષેત્ર હેઠળ આવરી લેવાઈ. શ્રમ અને રોજગાર મંત્રાલયે જાહેર કર્યા આંકડા. જમ્મુ કાશ્મીર મુદ્દે ભારતે પાકિસ્તાનને આપ્યો જવાબ. યુએનમાં ભારતના સ્થાયી પ્રતિનિધિ હરીશ પીએ કહ્યું, પોતાના સંકુચિત અને વિભાજનકારી એજન્ડાને આગળ ન વધારે પડોશી દેશ. રાજ્યમાં વધ્યું ગરમીનું પ્રમાણ. 7 શહેરોનું તાપમાન 40 ડિગ્રીને પાર. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી 2 દિવસ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થશે ઘટાડો. સપ્તાહના બીજા દિવસે શેર બજાર ગ્રીન ઝોનમાં. બીએસઈનો સેન્સેક્સ 110 પોઈન્ટ ઘટી 78,000 નજીક, તો નિફ્ટી 23,700ને પાર કરી રહ્યા છે કારોબાર. બેંક, આઈટીના શેરોમાં તેજી. સોના ચાંદીના ભાવમાં વધારો, તો ડોલર સામે રૂપિયો 4 પૈસા નબળો પડી પહોંચ્યો 85.66ના સ્તરે. અને અમદાવાદમાં આજે ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે જામશે જંગ. મેચને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ. તો ગઈકાલની મેચમાં દિલ્હી કેપિટલે લખનૌ સુપર જાયન્ટ્સને 1 વિકેટે આપી હાર.